વડોદરા બેઠકના બીજેપી ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ વોર્ડ નંબર 12માં પ્રચાર ફેરી યોજી હતી. તેમણે હનુમાનજી મંદિરે દર્શન કરીને પ્રચારનો શુભારંભ કર્યો હતો. પ્રચાર દરમિયાન ઠેર ઠેર લોકોએ તેમનું સ્વાગત કરી તેમને આવકાર્યા હતા. આ અવસરે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરાના પ્રભારી ભરતસિંહ પરમાર સહિત શહેર પ્રમુખ, મંત્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.
ગુજરાતના પૂર્વ રાજ્યસભાના સાંસદ, ગુજરાતના પૂર્વ પ્રદેશ મહામંત્રી શ્રી ભરતસિંહ પરમારજી અને જેઓ વડોદરા લોકસભાના પ્રભારી પણ છે, તેઓ પણ આજે ખાસ હાજર રહ્યા છે. અને વોર્ડ નંબર 12ના સંગઠનના પ્રમુખ મહામંત્રીશ્રી, સર્વે કાઉન્સિલરશ્રીઓ, કાર્યકર્તાશ્રીઓ, વિવિધ મોરચાના હોદ્દેદારશ્રીઓ સર્વે સાથે મળી અને લોકો પાસે જઈ લોકોનું સ્વાગત સત્કાર સ્વીકારી રહ્યા છે. લોકોનું સમર્થન અમે પ્રાપ્ત કરી રહ્યા છે.
અમારા યુવા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી જંગી મતોથી જીતશે. 5,80,000 મતોથી માન્ય રંજનબેન 2019માં વિજય થયા, એના કરતાં પણ વધારે મતોથી ડૉક્ટર હેમાંગભાઈ જોશી જીતે એના માટે સમગ્ર વડોદરા શહેરમાં પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે.